મચાસરા ગામમાં રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડની નવી શાળા ભવન નિર્માણના ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ આમોદ તાલુકાના ગામે આજે વિકાસના નવા અધ્યાયની શરૂઆત થઈ છે ગામના બાળકોને સારા અને સુવિધા ભર શિક્ષણના હેતુથી રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવી શાળા ભવન વિધી સાથે ભગ્ય રીતે થયું હતું ઘણા સમયથી મસાસરા ગામના નાના ભાડકોને ગામથી બહાર 1.5 કિલોમીટર દૂર અભ્યાસ કરવા જવું પડતું હતું જેના કારણે ભાડકો તથા વાલીઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ધારાસભ્યએ રાજ્ય સરકાર પાસે વિશેષ અનુદાન પ્રાપ્ત કરાવી આ મહત્વપૂર્ણ કાર્યનો વેગ આપ્યો કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય દીકેસ્વામી એ સરકાર તરફથી આ ગ્રામ્ય વિસ્તારના વિકાસ માટે આપવામાં આવતા શૈક્ષણિક લાભો અનુદાન યોજનાઓ સુવિધાઓ અને ભવિષ્યના વિકાસકલ્પોને અંગે વિગતવાર માહિતી આપી હતી તેમણે જણાવ્યું કે શિક્ષણને ગામના વિકાસનો પાયો છે અને દરેક બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળે તે સરકારની પ્રાથમિકતા છે ખાતમુહૂર્ત કાર્યક્રમમાં આમોદ તાલુકા ભાજપ પ્રમુખ મજાસરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ગ્રામ પંચાયતના તમામ સદસ્યો તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ગામના નાગરિકો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા નવી શાળા ભવનના નિર્માણથી આગામી સમયમાં ગામમાં શૈક્ષણિક માળખાકીય સુવિધાઓમાં ક્રાંતિકારી સુવિધામ થશે અને બાળકોને ઉત્તમ શિક્ષણ વાતાવરણ મળશે તેવી સૌએ આશા વ્યક્ત કરી હતી ભારત માતા આજ રોજ આંબોદ તાલુકાના મછાસરા ગામે એક લાખ એક કરોડ ને સાહીઠ લાખ જેટલી મોટી રકમ ગુજરાત સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડૉક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્ધિકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકા ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો આ સ્કૂલ વેલમ વેલી બાંધકામ આનું પૂરું થાય અને વેલમ વેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે અસ્તુ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય